કચ્છ લોકસભાની બેઠક માટે સેન્સ લેવા માટે પ્રદેશમાંથી ત્રણ નિરીક્ષકો ભુજ ખાતે આવી પહોંચ્યા હતા. રમણભાઈ પટેલ, મહેન્દ્રસિંહ સરવૈયા અને બીજલ પટેલે તબક્કાવાર સેન્સ લેવાનું શરૂ કર્યું. લોકસભાની ચૂંટણીનો બુંગીયો ઢોલ વાગી ચૂક્યો છે ત્યારે આજે કચ્છની લોકસભાની બેઠક માટે પ્રદેશમાંથી ત્રણ નિરીક્ષકો કચ્છ ખાતે આવી પહોંચ્યા હતા. ભુજના ભાજપના કાર્યાલય ખાતે સેન્સ લેવાના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, પૂર્વ મેયર બીજલબેન પટેલ અને જિલ્લા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, આ ત્રણેય નિરીક્ષકો આવી ગયા હતા. તબક્કાવાર સેન્સ લેવામાં આવી હતી અને ખાસ કરીને ભાજપ કાર્યાલય ખાતે જમાવડો જોવા મળ્યો હતો. અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને તરહ તરહની ચર્ચાઓ ચાલી રહી હતી, જેમાં મહત્તમ ચર્ચાને સ્થાન મળતું હતું કે ફરી એક વખત વર્તમાન સાંસદ વિનોદ ચાવડાને ફરી એક વખત પક્ષ રિપીટ કરે તેવી શક્યતાઓ આજે સેન્સ લેવા આવેલા જે પ્રદેશના નિરીક્ષકોની સાથે જે મિટિંગોનો દોર હતો તેમાં કાર્યકર્તાઓનો ગણગણાટ જોવા મળ્યો હતો. જોકે ભર્યું નારિયેળ જેવી પરિસ્થિતિ છે, કોને ટિકિટ મળશે તે સમય કહેશે, પરંતુ આજે પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સંભવિત ઉમેદવારોએ પોતાના બાયોડેટા રજૂ કર્યા હતા અને પોતાની દાવેદારી પણ રજૂ કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા દેવજીભાઈએ જણાવ્યું હતું કે ત્રણ નિરીક્ષકો પ્રદેશમાંથી આવી પહોંચ્યા હતા. ભાજપ કાર્યાલય ખાતે તબક્કાવાર સેન્સની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સેન્સની કામગીરી પરિપૂર્ણ થયા બાદ તેમનો વિગતવાર અહેવાલ રજૂ કરશે અને પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડમાં તેની આ અંગેની વિગતવાર ચર્ચા થશે.
બેઠક ભુજ કચ્છ બાબતે આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે મારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે.
દાવેદારો ઉપરાંત કોને કોને અહીંયા અપેક્ષિત રીતે સૂચન કરવામાં આવ્યા છે?
દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને 120 કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.
બેઠક પર આજે જ્યારે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું અત્યારે રજૂઆતો આવી છે, શું પોતાના પોતાના દાવાઓ આપવામાં આવ્યા છે, શું કહેશો?
આગામી લોકસભાની ચૂંટણી માટે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ ત્રણ નિરીક્ષકોને કચ્છ મુકામે એટલે કે ભુજ કાર્યાલયે મોકલેલા છે. આદરણીય શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, જે પાલીતાણાના પૂર્વ ધારાસભ્ય છે, બીજલબેન પટેલ અમદાવાદના પૂર્વ મેયર છે, રમણભાઈ દેસાઈ એ પણ પૂર્વ અમારા એમએલએ છે. ભુજ ખાતે 17 મંડળ અને પાર્ટીના પદાધિકારીઓની સેન્સની પ્રક્રિયા અત્યારે ચાલે છે. ભારતીય જનતા પાર્ટીનું એક સરસ મજાનું સૂત્ર છે, બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના. કોણ ઉમેદવાર છે એમાં અમે લોકો નથી પડતા. કમળને લઈને સમગ્ર કચ્છના લોકો, કચ્છના કાર્યકર્તાઓ કમળને ચૂંટાવવા માટે મહેનત કરે છે અને વ્યક્તિગત મંડળ દીઠ કોઈ પણની સેન્સ લેવાની થાય કે ભાઈ કયો ઉમેદવાર જોઈશે, કયો નથી જોતો, આ સેન્સની પ્રક્રિયા શાંતિથી અત્યારે ચાલી રહી છે.
પણ ખાસ કરીને એકાએક જ્યારે સેન્સ પ્રક્રિયા માટે જે સૂચનો કરવામાં આવ્યા છે, ઘણા બધા જે પોતાના દાવેદારો કહેતા કે અત્યારે અયોધ્યા જે મુસાફરીમાં પ્રવાસ કર્યો, એના માટે શું વ્યવસ્થા કરવામાં આવી?
એકાએક નથી, આ પાર્ટીની સિસ્ટમ છે. એક સાથે 26 કાર્યાલય પણ, એમાંનું પણ એક કચ્છનું કાર્યાલય હતું. અને બીજું કે જે લોકોને એવું દાવેદારી કરવાની વાત છે એ લોકો સીધા પણ પત્ર લખીને કે પોતાની દાવેદારીની એ પ્રક્રિયા કરી શકે છે. અહીંથી નક્કી થયા પછી અમદાવાદ ગાંધીનગર ખાતે પાર્ટીનું સંકલન થશે, ત્યાંથી પાર્ટીનું બોર્ડ બેસશે, એમાં નક્કી થઈને નામ દિલ્હી જવાના. એટલે લોકો પેનલ નક્કી કરશે, 1, 2, 3, 4 જે પણ હશે બધા જ નામ ત્યાં જવાના છે, સ્ક્રીનિંગ કમિટીમાં જવાના છે. ઉપરથી ડિસાઇડ થશે કે ભાઈ કોને ટિકિટ આપવી, કોને નહીં આપવી. બહુ સરળ પદ્ધતિ છે. બરાબર.